નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર પર શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 24/9/2024ને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણેલી આજના બજાર પર ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર પર જાણવા માંગતા તો ખાસ વિડીયો લાઇક આપવાનું તો અવશ્ય ન ભૂલતા અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને જાણેલી આજના તાજા ઊંઝાના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4230થી ઊંચો ભાવ 5840 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 2460 રૂપિયા સુધી. ઈસબગુલ 2336થી 2890 રૂપિયા સુધી. રાયડીઓ 1100 રૂપિયાથી 1100 રૂપિયા સુધી. તલ 2130થી 2730 રૂપિયા સુધી. સુવા 1130થી 1760 રૂપિયા સુધી. અજમો 1600 રૂપિયાથી 3160 રૂપિયા સુધી અને મેથી 1100 રૂપિયાથી 1460 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.